દેશની નવી શિક્ષણ નીતિ 2020 વિદ્યાર્થીઓને ક્ષેત્રીય મુલાકાતો તથા સમજપૂર્વકના શિક્ષણ ઉપર ભાર મૂકે છે, જેના અનુસંધાને બ્લોક રિસોર્સ સેન્ટર ઓલપાડ દ્વારા વિવિધ ક્ષેત્રની મુલાકાતનું આયોજન કરવામાં આવ્યું. આ બાબતે વધુ માહિતી આપતા શાળાના બીઆરસી કોઓર્ડિનેટર બ્રિજેશ પટેલે જણાવ્યું કે તાલુકાની વિવિધ શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ કે જેમણે અભ્યાસિક તથા સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ ક્ષેત્રે ઝળહળતી સિદ્ધિ મેળવેલ છે, તેમની યોગ્ય કદર અર્થે તથા તેમનામાં નવીન આત્મવિશ્વાસ જગાડવાના ભાગરૂપે આ વિશેષ એક્સપોઝર વિઝિટનું આયોજન હાથ ધરવામાં આવેલ હતું. સદર આયોજન અંતર્ગત તાલુકાની વિવિધ પ્રાથમિક શાળાઓના 43 જેટલા તેજસ્વી તારલાઓ એક્સપોઝર વિઝિટમાં સહર્ષ જોડાયા હતા. તેમને પ્રત્યક્ષ અનુભવો પૂરા પાડવા માટે તાલુકાના તમામ સીઆરસી કોઓર્ડિનેટર્સ ખડે પગે રહ્યા હતા, જેમનું માર્ગદર્શન હેઠળ વિદ્યાર્થીઓએ સાયન્સ સિટી, ધરમપુર, બરુમાળ મંદિર તથા તિથલ બીચની મુલાકાત લીધી હતી. પ્રવાસ દરમિયાન સૌએ વનભોજન તથા દેશી રમતોની પણ મજા માણી. સાયન્સ સિટી ખાતે સૌ વિદ્યાર્થીઓએ પ્લેનેટોરિયમ, 3D show તથા પ્રાયોગિક કાર્યમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. બાળકોની બહુહેતુક મુલાકાત પ્રસંગે તાલુકાના ઇન્ચાર્જ પ્રાથમિક શિક્ષણાધિકારી નગીનભાઈ પટેલ ઉપસ્થિત રહી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. જિગ્નેશ ઠાકોર, RN news, Olpad.